શિક્ષણ વિભાગના અધિકારીઓની આળસને પગલે 8 વર્ષથી ધૂળ ખાતી સાયકલોને વિદ્યાર્થીઓને આપવાને બદલે હરાજી કરીને આજે ભંગારિયાઓને વેચી દેવામાં આવી હતી. Ankleshwar તાલુકા ઉપરાંત આમોદ અને જંબુસર તાલુકામાં સરસ્વતી સાધના યોજના હેઠળ શાળા પ્રવેશોત્સવમાં વિદ્યાર્થીઓને અપાતી સાયકલો અધિકારીઓના પાપે વર્ષોથી ધૂળ ખાઈ રહી હતી. અંતે તમામ સાયકલોને હરાજી કરી દેવામાં આવી છે. સરકારની યોજનાઓનો મુખ્ય હેતુ એ હોય છે કે તે છેવાડાના માણસો સુધી પહોંચે. વ્યક્તિ સાધન સંપન્ન હોય તેને કદાચ સરકારી મદદની જરૂર નથી, પણ જે આર્થિક રીતે અસક્ષમ છે તેના માટે સરકારની યોજનાઓનું વરદાનરૂપ સાબિત થતી હોય છે. Ankleshwar સહિત Bharuch જિલ્લામાં આમોદ, જંબુસર તાલુકાની સરસ્વતી યોજના હેઠળ શાળા પ્રવેશોત્સવમાં વિદ્યાર્થીઓને અપાતી સાયકલો અધિકારીઓના પાપે ધૂળ ખાઈ રહી હતી. આ અંગે મીડિયાના અહેવાલો બાદ સરકારી બાબુઓ સફાળા જાગી ગયા હતા. Bharuch જિલ્લાના અધિકારીઓની બેદરકારીના ભાગરૂપે 250થી વધુ સાયકલો Ankleshwar ની એમટીએમ ગર્લ્સ હાઈસ્કૂલ તેમજ ગોયા બજાર પ્રાથમિક શાળાના એક વર્ગખંડમાં છેલ્લા 8 વર્ષથી ધૂળ ખાઈ રહી હતી. મળતી માહિતી પ્રમાણે વર્ષ 2015માં Ankleshwar, આમોદ તેમજ જંબુસર તાલુકાની શાળામાં વિદ્યાર્થીનીઓ માટે આ સાયકલો સરકાર દ્વારા આપવાની હતી, પરંતુ સ્થાનિક જિલ્લા શિક્ષણ અધિકારી વિભાગના અધિકારીઓની આળસાઈને કારણે આજ આટલા વર્ષોથી આ સાયકલ જરૂરિયાતમંદ વિદ્યાર્થીઓને વિતરણ કરવામાં આવી ન હતી. આ સાયકલો ધૂળ ખાઈ રહી હતી. ગોયા બજાર પ્રાથમિક શાળાના એક વર્ગખંડ સાયકલોના ખડકલાના કારણે ફાજલ રોકાઈ રહ્યો હતો. વર્ષોથી ધૂળ ખાતી આ સાયકલો પૈકી અનેક સાયકલોમાં કાટ લાગી ગયો હતો અને પ્રજાના લાખો રૂપિયાનો વ્યય થઈ રહ્યો હતો. આખરે 8 વર્ષથી ધૂળ ખાતી સાયકલોને હરાજી કરવાનો નિર્ણય તાજેતરમાં લેવાયો. ભરૂચના ઝાડેશ્વર ડીપીઓ કચેરી ખાતે યોજાયેલી હરાજીમાં હાજર 4 જેટલા ભંગારિયાઓ વેપારીઓ દ્વારા વધુ બોલી બોલનાર વેપારીઓના તમામ સાયકલો વેચી દેવામાં આવી હતી. જો કે જિલ્લાની શાળાઓમાં પડી પડી ધૂળ ખાતી આ સાયકલોની કેટલી કિંમત ઉપજી તેની માહિતી હજુ સાંપડી નથી, પરંતુ એક ચોક્કસ વાત છે કે નવી નક્કોર સાયકલો પડી પડી ભંગાર બની ગઈ અને તેને ભંગારમાં વેચી દેવી પડી. હકીકત સમાજ કલ્યાણ ખાતા, શિક્ષણ વિભાગ માટે પણ શરમજનક બાબત કહી શકાય.
સામાજિક અને ન્યાય અધિકારિતા ગુજરાત સરકાર સરસ્વતી સાધના યોજના હેઠળ જે ગરીબ વિદ્યાર્થીઓ માટે સહુલિયત થાય તે માટે ગુજરાત સરકારે 2014-15માં સાયકલો ફાળવવામાં આવી હતી, જે આજે સમગ્ર ગુજરાતમાં સળગતો મુદ્દો થયો છે. તે અંતર્ગત આજે થોડા દિવસ અગાઉ અહીંયા ગોયા બજારની સ્કૂલ હોય કે એમટીએમ સ્કૂલ હોય, વિવિધ જગ્યાઓ પર જે સાયકલો સડી રહી હતી, જે સાયકલો ગરીબ વિદ્યાર્થીઓને આપી દેવામાં આવતી તો તે લોકોને કેટલી સહુલિયત થઈ જતી, પરંતુ એ લોકોના લાભ નહીં થયું અને છેવટે આજે આ ગોયા બજારની સ્કૂલમાંથી એ સાયકલોને ટેન્ડરિંગ મારફતે ભંગાર રૂપી થઈ ભંગારમાં અપાઈ છે. તો મારે તંત્રને એ સવાલ કરવો છે કે જો ગુજરાત સરકાર દ્વારા સમગ્ર ગુજરાતમાં આટલી માતબર રકમે જે સાયકલો ફાળવવામાં આવી હતી, તો એ સાયકલોનો યોગ્ય ઉપયોગ ન થયો, વિદ્યાર્થીઓને એનો લાભ ન થયો, તો સરકારના નાણાં વેડફવા પાછળ એનો હેતુ શું? જો એને ભંગારમાં જ આપવાની હતી તો પછી એ સાયકલો આ યોજના પાછળ શું કોઈ મોટો ભ્રષ્ટાચાર થયો છે? એ તપાસનો વિષય છે. હું Bharuch જિલ્લા શિક્ષણ અધિકારીને પણ કહેવા માંગુ છું કે એમના ટેન્ડરિંગ હેઠળ આજે આ ભંગારમાં સાયકલો અપાઈ છે, તો શું ભાવથી આ સાયકલો અપાઈ છે? Bharuch હોય, Ankleshwar હોય, જંબુસર હોય, વિવિધ સ્થળોએ આ સાયકલો જે સડી રહી, 10 વર્ષ સુધી સડી રહી અને ભંગારમાં આપી, તો એની પાછળ શું કોઈ ભ્રષ્ટાચાર છે? એની તપાસ વહેલી તકે કરાવવી જોઈએ. જય હિન્દ, જય ભારત.